અમદાવાદમાં ભિક્ષાવૃત્તિ વૃત્તિ ડ્રાઈવ એકાવન બાળકોના રેસ્ક્યુ કર્યા ટ્રાફિક સિગ્નલ અને મંદિરો પરથી બાળકો માંગતા હતા ભીખ બાળકોના માતા પિતા જ ભીખ મંગાવતા હોવાનો ખુલાસો રેસ્ક્યુ કરાયેલા બાળકોની ઉંમર આઠ થી ચૌદ વર્ષ પોલીસ શિક્ષણ વિભાગના સહયોગથી બાળકોને શાળા પ્રવેશ કરાયો નોર્મલી અમે જે અમદાવાદ શહેરમાં મહિલા સેલના જે બે પોલીસ સ્ટેશનો છે આઈયુસીએડબ્લ્યુ છે અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ છે અમે સમયાંતરે ડ્રાઈવનું આયોજન બે હજાર ત્રેવીસના વર્ષથી કર્યા છે અને આ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી હું જો જોઈએ તો જે કામગીરી છે એમાં એકસો જેટલા બાળકોને રેસ્ક્યુ કર્યા છે

રાજસ્થાનના સ્ટેટથી પણ આ માઇગ્રન્ટ માઇગ્રેટ કરીને આવતા હોય છે શોર્ટ પિરિયડ માટે અમદાવાદ શહેરમાં રહે છે જે આના કારણે એ લોકો પાસે અમદાવાદમાં કોઈ ઘર કે કોઈ એવું રહેવા માટેની જગ્યા ન હોવાના કારણે આ લોકો ફ્લાયઓવર્સની નીચે અથવા તો ટ્રાફિક સિનલ ઉપર એ લોકોના મા બાપ જે ભીખ માગે છે એ દરમિયાન આ બાળકોનો પણ ભીખ માગવા માટે ઉપયોગ થાય છે તો અમારી કામગીરીના ભાગરૂપે અમે એ પણ ચેક કરીએ છીએ કે શું આ બાળક જ્યાંથી આવ્યા છે ત્યાં એમની સ્કૂલમાં એનરોલમેન્ટ થઈ છે કે નહીં બીજું એ પણ અમે શિક્ષણ વિભાગના સંકલનમાં રહીને કામગીરી કરી છે કે જે આ બાળકો છે એના ઉંમર નામ અને એડ્રેસની યાદી તૈયાર કરી અને શિક્ષણ વિભાગને સાથે સંકલન કરી અને નજીકની સ્કૂલમાં આ બાળકોનું એડમિશન પણ કરાવ્યું છે ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ અમે એ પણ ચેક કરીએ છીએ કે જે અમારા દ્વારા રેસ્ક્યુ કરેલા બાળકો એ સ્કૂલમાં જાય છે કે કેમ જેથી કરીને એ અમે સુનિશ્ચિત કરી શકીએ કે એકવાર જે બાળકનું એજ્યુકેશન કન્ટિન્યુ થાય અથવા તો જો એજ્યુકેશન નહીં મળતું હોય તો એજ્યુકેશન ચાલુ થયા પછી આ બાળક ફરીથી ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિમાં ફરીથી કોઈ ટ્રાફિક સિગ્નલમાં કે મળી ના આવે અને 2023 થી લઈને આજ દિન સુધી અમે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારો જેમ કે એસજી હાઈવે સીજી રોડ અને શાહીબાગમાં પણ જે સર્કલ આવેલો છે શાહીબાગ વિસ્તારમાં અને આખા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જે મોટા મંદિરો હોય છે આ બધી જગ્યાઓમાં ચેકિંગ કરીને આજ દિન સુધી કુલ 41 જેટલા ગુના જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત દાખલ કર્યા છે